તો ચાલો મિત્રો, ફાઇનલી વાગી ગયા છે નવ ને હવે આપણે હળવે હળવે નીકળી, કારણ કે મોડું નથી કરવું. સાત.
લો મિત્રો, તો આ પટ્ટી છે જાયવાથી આપણે ધ્રોલ ટંકારા હાઈવે ઉપર વચગાળામાં નીકળી જશે આ પટ્ટી.
તો વાગી ગયા છે સવા અગિયાર ને આવી ગયા છે આપણે ધ્રોલ ટંકારાવાળા હાઈવે ઉપર.
મિત્રો, તો
તો આપણે હવે લતીપર ભોગવા આવ્યા છીએ, એક જ કિલોમીટર છેટું છે અને અહીંયા પણ એક સિંહ.
નાનકડા એવા ગામનું અંતર કિલોમીટર છે ને, અહીંયા મંદિર પાસે મંદિર આવે છે એક આ હાઈવે ઉપર અંતર છે આ બે વચ્ચે રોડ હમણાં નવો જ બન્યો છે મિત્રો, એકદમ મસ્ત રોડ બની.
હેલો મિત્રો, જય માતાજીને ગુડ મોર્નિંગ. આપણી સવારથી છે ને ચા પાણી પીને મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને રિક્ષામાં ઓઇલ થોડું ઘટતું હતું એટલે આપણે ઓઇલ નાખવાનું હતું, કારણ કે આજે જવાનું છે આપણે બહુ લાંબા રૂટમાં. સાઠથી સિત્તેર કિલોમીટરનો ગાળો છે, સાત સિત્તેર કિલોમીટર જવાનું, સાત સિત્તેર કિલોમીટર આવું, કારણ કે ફાઇનલી આપણા આપણા ઘરે નાની રોકાવા આવ્યા હતા, ફાઇનલી એને પાછા મૂકવા જવાના છે. તો ફાઇનલી આપણે ઓઇલ પાણી ચેક કરીને ઓઇલ પાણી થોડુંક નાખી દઈએ રિક્ષામાં. જો આમ જો કેટલો બધો કચરો છે અને આ બધું જો કેવું ભરાઈ રહ્યું છે. તો ફાઇનલી આપણે હાલો ઓઇલ નાખી દઈ અને પછી નીકળી.
બેન, નાની ઘરે જાવ તારે આવું હે? આવું હે? આવું હે? હે હમ.
તો ચાલો હવે આપણે એને ઓઇલની ઢાંકણી બાંકણી ખોલીને હવે ઓઇલ નાખશું. ઓઇલની ઢાંકણી તો બહુ હાર્ડ થઈ ગઈ હતી પણ માન માન ખુલી અને પછી ઓઇલ પાણી આપણે ચેક કરી કેટલું ઘણું ઓછું છે. ડબલું પણ આપણે લઈ લીધું છે, તો ડબલુંમાં થોડુંક એક લીટર જેવું નાખી દે એટલે વાંધો ન આવે, એટલે પૂરું થઈ જાય. અને પછી જો આપણે આ રીતના ધાર કરી તો એ થોડું ઘણું ઢોરાઈ જાય છે. તો ઓઇલ ઢોરાઈ ગયેલું હોય થોડુંક આપણે સાફ કરી નાખ્યું, કારણ કે પછી ખોટે ખોટું એ રહે, એના માટે આપણે એના ગાભેથી સાફ કરી નાખ્યું હતું. અને ધીમી ધારે આપણે ઓઇલ નાખવાનું ચાલુ કર્યું હતું. એક લીટર ડબલું પૂરેપૂરું ખ્યાલથી વયું ગયું હતું.
ચાલો મિત્રો, ફાઇનલી વાગી ગયા છે નવ ને હવે આપણે હળવે હળવે નીકળી, કારણ કે મોડું નથી કરવું. સાઠ સાઠ કિલોમીટરનો રન છે.
તો ફાઇનલી મિત્રો આપણે હાલતા થઈ ગયા છે અને વાગી ગયા છે આઠ, કારણ કે બહુ મોડું નથી કરવાનું, સાંજે પછી તો મોડું થઈ જાય છે, સવારમાં જ જો મોડું કરી તો. અને આપણે નીકળી ગયા છીએ ને રામપર ભોગી ગયા છીએ ને આગળ આપણે હવે ટોલ લાગે ગેસ ભરાવવાનો છે, ગેસ ફૂલ કરાવી લેશું ને હવા પણ ચેક કરાવવાની છે ટાયરમાં, કારણ કે થોડીક હવા ઓછી છે. ને ગેસ ફૂલ કરાવીને પછી આપણે આગળ નીકળશું. જાયવા પાસે ગેસનો પંપ છે, અહીંયા ફૂલ કરાવશું, નકર પછી ટોલ નાકે ફૂલ કરાવશું. જ્યાં ગળદી ઓછી હશે અહીંયા આપણે ફૂલ કરાવી લેશું. તો ચાલો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે આજ આખો દિવસની જર્ની કરવાની છે.
અને ઠેઠ જવાનું છે આપણે નાનીને મૂકવા પીઠડ ગામ. તો ચાર પાંચ રસ્તા અલગ અલગથી જવાનું છે, પણ હવે જોઈએ આપણે ક્યાંથી જાય, જે રસ્તો સારા હશે એ આપણે લેશું. અત્યારે તો ફાઇનલી આપણે જામનગર રોડ ઉપરથી જાયવા સુધી જવાનું છે. જાયવાથી આપણે વરી જઈશું, કારણ કે અહીંયાથી પૂરું ધ્રોલ ન જવાય, અહીંયાથી શોર્ટકટ રસ્તો છે. હેલો મિત્રો, ફાઇનલી વાગી ગયા છે દસને આપણે ધ્રોલ પાસે આવેલું ગામ જાયબા પહોંચી ગયા છીએ. અહીંયા આપણે ગુજરાત ગેસમાં સીએનજી પણ ફૂલ કરાવી લીધો છે અને પછી આપણે આગળ ત્યાંથી થોડાક જ આગળ નીકળી એક કિલોમીટર એટલે રાઈટ સાઈડમાં વળી જઈશું અને પછી આવશે સિંગલ પટ્ટી. સિંગલ પટ્ટી બહુ ખરાબ છે થોડીક, વાંધો નહીં, પણ ધીરે ધીરે ચલાવશું. અને આ સિંગલ પટ્ટી નીકળી જશે લતીપર પાસે પીઆઈવા, એટલે ટૂંકમાં ધ્રોલ ફરવા ન જવું પડે, એ પીઆઈવા પાસે નીકળી જાય ત્યાંથી લતીપર ખાલી ત્રણ કિલોમીટર જેટલું રહે, એટલે આપણે ઘણું શોર્ટકટ થાય. અને ધ્રોલ ફરવા જાય તો થોડુંક આઘું થાય, પણ રસ્તો થોડો આ ખરાબ છે કે કાંઈ ફેર ન પડે, ધીમે ધીમે ચાલવાનું રહે. અને ધ્રોલ ફરવા જાય તો આઠથી દસ કિલોમીટરનો ગાળો રહે અને અહીંથી હાલીએ એટલે પાંચ સાત કિલોમીટર જેવું કપાઈ જાય, પણ ધીમે ધીમે ચાલવાનું છે, કારણ કે સિંગલ પટ્ટી છે ને રસ્તો થોડો ખરાબ છે. ચોમાસાના કારણે રસ્તા બધા આમ જ હોય, ખરાબ જ હોય, એટલે કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે ધીમે ધીમે ચલાવશું ને પછી આપણે આમના વિડીયોમાં તમે બન્યા રહેજો. એટલે આપણે એમના ફાઇનલ લતીપર ભોગવા આવશું. લતીપર ભોગીને આપણે ચા પાણી પીવાના છે, ચા પાણી પીને પછી આગળ નીકળશું. તો વાગી ગયા છે સવા અગિયાર ને આવી ગયા છે આપણે ધ્રોલ ટંકારાવાળા હાઈવે ઉપર લતીપરની નજીક. આપણે લતીપર ભોગવા જ આવ્યા છીએ અને થોડોક વરસાદના પણ છાંટા આવી ગયા હતા, એની હિસાબે કાચમાં જો થોડુંક ધૂધળું ધૂધળું દેખાય છે, થોડાક ઓઘરા થઈ ગયા છે, એટલા માટે આપણે લતીપર ફાઇનલી ભોગવા આવ્યા છે ને આપણે લતીપર ચા પાણી પીશું ને પછી આપણે નીકળશું પીઠળ, કારણ કે પીઠળ ગામ રહ્યું ત્યાંથી નવ કિલોમીટરના અંતરે આવેલું છે. તો મિત્રો વિડીયોમાં બની રહેજો. તો આપણે હવે લતીપર ભોગવા આવ્યા છીએ, એક જ કિલોમીટર છેટું છે અને અહીંયા પણ એક સીએનજીનો પંપ છે. તો ધ્રોલ ટંકારા હાઈવે ઉપર આ સીએનજી અહીંયા મળી જાય આપને, ટૂંકમાં વાંધો ન આવે ટંકારાથી નીકળી એટલે. એટલે કંઈ અહીંયા પણ આપણે ફૂલ કરાવેલી છે, પણ બહુ પ્રેશર ઓછું આવે છે. ફાઇનલી આપણે લતીપરમાં એન્ટર થવાના છીએ. લતીપરનો મેઇન ગેટ છે આ. તો મિત્રો વાગી ગયા છે ફાઇનલી બાર ને આપણે લતીપરમાં ચા પાણી પીધા અને ફાંકી બાકી ખાધી, એના કારણે પંદર વીસ મિનિટ મોડું થઈ ગયું. અને પછી ફાઇનલી આપણે લતીપરથી નીકળ્યા અને લતીપરથી નીકળ્યો એટલે અહીંયા ગોલાઈ ઉપર એક સુરાપુરા દાદા આવે છે. જોકે જે મનથી મનોકામના માનતા રાખે ને એનું જરૂરથી કામ કરે છે મિત્રો. આપણા પણ બે ત્રણ કામ કર્યા છે, આપણે પણ મનથી બે ત્રણ માનતા પૂરી કરી હતી, આપણે રાખ્યા હતા. અને એથી જ આગળ વધો એટલે એક અહીંયા એક શંકર ભગવાનનું એટલે મહાદેવ ભોળિયાનાથનું મંદિર આવે છે. બહુ લોકેશન મસ્ત છે, ચોમાસાનામાં તો બહુ મજા આવે મિત્રો. હું પણ અહીંયા અડધી કલાક રિટર્નમાં આવીશ ને ત્યાં રિટર્ન આપણે બેસું, મજા આવશે, ફોટા બોટા પાડશું. અને મિત્રો લતીપર પીઠળનો રોડ પણ નવો બની ગયો છે, બહુ મસ્ત. અને પહેલાં તો બહુ ખાડા હતા, પણ હવે એકદમ મસ્ત બની ગયો છે, આપણે મજા આવે વાહન ચલાવવાની. અને પહેલાં તો એટલા ખાડા હતા ને કે લતીપરથી પીઠળનું નવ કિલોમીટરનું અંતર હતું, પણ એકથી દોઢ કલાક વહી જતી, પહેલાં બીજા પહેલાં બીજા ગિયરમાં આપણે ચલાવવી પડતી હતી. પણ હવે ફાઇનલી આપણે પાંચથી દસ મિનિટમાં જ પીઠળ આપણે પહોંચી જાય છે, એવો રસ્તો બનાવી નાખ્યો છે. તો મિત્રો વાતાવરણ તમે ચેક કરો કેવું મસ્ત છે, લીલું લીલી હરિયાળી બધું.
ફાઇનલી મિત્રો આપણે મારા મામાના ગામ પહોંચી ગયા છીએ. મારા મામાના ગામ પહેલાં એક નદી આવે છે મોટી, નદીના બ્રિજ ઉપર આપણે હાલ્યા જઈએ અને
તમે જુઓ મિત્રો, બ્રિજ કેટલો લાંબો છે, કારણ કે નદી જેટલી મોટી છે એટલે બ્રિજ લાંબો છે. તો આપણે હરવે હરવે બ્રિજમાંથી હાલ્યા જઈએ મિત્રો, અને આપણે ફાઇનલી મામાના ગામ પહોંચી ગયા છીએ.
હેલો મિત્રો, તો વાગ્યા છે ફાઇનલ બાર ને આપણે અત્યારે પીઠડ ગામની નદીની બ્રિજ ઉપર ઊભા છીએ મિત્રો. જો સામે તમે જોઈ શકતા હશો, સામે પીઠડાઈ માતાજીનું મંદિર છે, પીઠડાઈમાં ધામ કહેવાય છે. સામે તમને દેખાતું હશે, બારે ઝૂમ કરીને દેખાડું તમને. આ છે પીઠડાઈ માતાજીનું મંદિર, પીઠડાઈ ધામ, પીઠડ ગામમાં. જોઈ લો મિત્રો, પાણી જોઈ લો, દરિયાની ગણે આવેલું આવે ને. આ ગયા ચોમાસે ત્યાં બ્રિજે પાણી અડી ગયું હતું. જોઈ લો મિત્રો, ઠેઠ આ બ્રિજને પાણી અડી ગયું હતું.
હેલો મિત્રો, ફાઇનલી વાગી ગયા છે ચાર ને આપણે રિટર્ન પણ થઈ ગયા છીએ. અને બપોરે આપણે મસ્ત બપોર બવાણી કરી નીંદર કલાક એક કરી નીકળ્યા છીએ આપણે. અને બસ તો વિડીયોને અહીંયા જ પૂરો કરશું હવે આપણે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો, કેવો ન લાગ્યો બતાવજો કોમેન્ટમાં. તો મિત્રો, આપણે રિટર્નમાં અડધો વચ્ચે આવીને મેં તમને લોકેશન ચેક કરો તમે કેવું મસ્તીનું છે. જોઈ લો મિત્રો, મજા આવશે તમને એકદમ. હરિયાળી હરિયાળી, વરસાદ થઈ ગયા પછી બધાને કેવું આમ મસ્તીનું લીલું લીલું જ લાગે છે મિત્રો. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વ્લોગ સાથે. તાતા, બાય બાય.